કાંડ અને અગ્નિકાંડમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. TRP ગેમ ઝોનને મંજૂરી આપવામાં R&B વિભાગના અભિપ્રાયને અવગણવામાં આવ્યો છે. R&B વિભાગે પોલીસ કમિશનરને મંજૂરી માટે અભિપ્રાય આપ્યો હતો. પોલીસે R&Bના અભિપ્રાયને ધ્યાને લીધા વિના ગેમ ઝોનની મંજૂરી આપી દીધી હતી. 14 સપ્ટેમ્બર 2023ના R&B વિભાગે પોલીસને અભિપ્રાય આપ્યો હતો, ત્યારે અભિપ્રાયમાં 15 જેટલી બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. TRP ગેમ ઝોનના સંચાલકોએ તમામ નિયમોનો ઉલાળ્યો કર્યો અને આગ અકસ્માતની જવાબદારી આયોજકોના શિરે રહેશે તેવી સ્પષ્ટ સૂચના હતી. તો ફાયર સેફટી, યાંત્રિક રાઇડ્સની મંજૂરી ફરજિયાત લેવા માટે અભિપ્રાય આપ્યો હતો. TRP ગેમ ઝોનના સંચાલકોએ રેસવે એન્ટરપ્રાઇઝના નામે મંજૂરી માંગી હતી. આયોજકોએ એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવા માટે મંજૂરી માંગી હતી.